નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four News. સમગ્ર વિશ્વમાં જ્યારે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદના ગોદરેજ ગાર્ડન સિટીના નોર્થ ક્લબ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી.
આ કાર્યક્રમમાં ગોદરેજ ગાર્ડન સિટી અને આસપાસની વિવિધ સોસાયટીઓના રહેવાસીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને યોગ દ્વારા સ્વસ્થ, તંદુરસ્ત અને સંતુલિત જીવનશૈલી અપનાવવાનો સંકલ્પ કર્યો હતો. સવારના શાંત અને શુદ્ધ વાતાવરણમાં આયોજિત આ કાર્યક્રમમાં યોગ ગુરુઓએ યોગાસન, પ્રાણાયામ અને ધ્યાન જેવી ક્રિયાઓનું માર્ગદર્શન આપ્યું હતું, તો સાથે સાથે યોગના શારીરિક, માનસિક તથા આત્મિક લાભો અંગે વિસ્તારપૂર્વક માહિતી પણ આપી હતી. રહેવાસીઓએ ઉત્સાહપૂર્વક યોગ અભ્યાસ કરી યોગના મહત્વને આત્મસાત કર્યું. બધાની હાજરીએ કાર્યક્રમમાં ઉમંગભેર માહોલ સર્જાયો હતો. આ આયોજનને સફળ બનાવવા માટે નોર્થ ક્લબના સંચાલકો, જીજીસી યુથ ક્લબના આગેવાનો તથા સ્વયંસેવકોએ આયોજનની પાછળ કઠોર મહેનત કરી.
मुरली एस मुखर्जी है। मैं ऑर्चिड का चेयरमैन हूँ और एन सी सी एम ए का भी चेयरमैन हूँ। हमने ये योग डे के ऊपर ये हम गए कई सालों से इधर ऑर्गेनाइज करते हैं। उसके अनुसार हम इधर ये आज योग डे के दिन हमने ये सेलिब्रेशन किया है। हमारे सभी क्लस्टर के लोग, उधर के चेयरमैन, उनके जो ऑफिस बेरर है, सभी इधर उपस्थित है और उनके इसमें हमारे जो योग के ट्रेनर है, उनके मार्गदर्शन के नीचे हम ये प्रोग्राम को आयोजित किया है।
अ, सर, आप आपको पर्सनली क्या लगता है, योग से क्या फ़ायदा होता है सर?
योग से हमारी जो मेंटल स्ट्रेंथ, हमारी हेल्थ, हमारे बाकी की जो भी मेटाबॉलिज्म, शरीर की प्रक्रिया और ये अच्छा रहने के लिए, अच्छा थिंकिंग करने के लिए, अच्छा बर्ताव करने के लिए इसमें इसका काफ़ी योगदान है।
Thank you sir.
આવા કાર્યક્રમો યુવા વર્ગમાં જાગૃતિ લાવે છે અને યોગ જેવી પ્રાચીન ભારતીય પરંપરાને આજની જીવનશૈલીમાં સ્થાન મળે તે દિશામાં મહત્વપૂર્ણ પગલું સાબિત થાય છે.
વિશ્વ જ્યારે આજના યોગ દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે માનતું હોય ત્યારે અમારા જે ગોદરેજ ગાર્ડન સિટીના નોર્થ ક્લબ છે ત્યાં દર વર્ષે અમે આયોજન ક્લબ ક્લબમાં કરતા હોઈએ છીએ અને આ માનનીય વડાપ્રધાનશ્રીનું પણ આહવાન છે અને લગભગ દેશના તમામ વિવિધ વિસ્તારોમાં પણ આવા આયોજન થતા હોય છે અને એક આ સ્વાસ્થ્ય માટે અને એક સામાજિક એકતા માટે ખૂબ સારો પ્રયાસ છે.
કેવો પ્રતિસાદ મળ્યો છે, શું કહેશો?
ખૂબ સરસ, ખૂબ સરસ. દર વર્ષે અમારા ત્યાં લગભગ છે ને સો જેટલા લોકો આ યોગ દિવસની અંદર આવતા હોય છે અને ભાગ લેતા હોય છે. આમ તો જનરલી યોગ એક દિવસ માટે ના હોય, દરરોજ આ એક યોગ નિયમિત થવો જોઈએ અને લગભગ દરેક લોકો પોતપોતાના રીતે પોતપોતાના ઘરે અથવા તો પોતપોતાના ટ્રેનિંગ કોચમાં જઈને કરતા હોય છે, પણ આ એક સામૂહિક યોગાનો આજનો જે અવસર છે અમે ખૂબ આનંદથી મનાવીએ છીએ.
Thank you.
આજનો કાર્યક્રમ ખૂબ જ સકારાત્મક અને ઉર્જાવાન રહ્યો હતો. રહેવાસીઓએ જૂથબદ્ધ રીતે યોગ કરવું એ એક સુંદર અનુભવ રહ્યો હતો. આવા કાર્યક્રમો સૌ સંબંધો અને સ્વાસ્થ્ય બંનેને મજબૂત કરે છે.